નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. આજનો ટોપિક છે the urban health society રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય શાખાની અંદર કરાર આધારિત ભરતી જાહેર કરવામાં આવેલ છે. આ ભરતી છે એ જીએનએમ સ્ટાફ નર્સની ભરતી છે, જે કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે નીચેની શરતો મુજબ આપણે આરોગ્ય સાથી પોર્ટલ પર એપ્લાય કરવાનું રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ પ્રવેશ ઓપ્શન પર ક્લિક કરીને રજિસ્ટ્રેશન કર્યા બાદ કરંટ ઓપનિંગ છે એની અંદર જઈ અને આ તારીખ આઠ સાત બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવે છે. અને વધુ વિગત માટે અરજી કરેલ ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની યાદી મૂકવામાં આવશે, જે આરએમસીની વેબસાઇટ પર પણ સમયાંતરે જોતા રહેવા માટે જણાવવામાં આવે છે. હવે આપણે જોઈએ વેકન્સી. તો સ્ટાફ નર્સ છે, જીએનએમ જેને કહેવામાં આવે છે. The candidate should have passed a bachelor degree in nursing from government recognized institute. એટલે ઉમેદવારે નર્સિંગ જે સરકાર માન્ય સંસ્થા છે તેની અંદરથી બેચલર ડિગ્રી પાસ કરેલી હોવી જોઈએ નર્સિંગની અંદર. ત્યારબાદ જેનું બેઝ પે છે, જે બેઝ પે આપને વીસ હજાર સેલેરી આપવામાં આવશે અને પોસ્ટની ડિટેલો તો આઠ જગ્યાઓ છે. અન્ય વાત કરવામાં આવે તો માત્ર ઓનલાઈન એપ્લાય જ કરવાનો રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સુવાચ્ય આપને અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતવાળો અરજી છે એ અમાન્ય ગણવામાં આવશે. જે પણ આપની પાસે ડિગ્રી ડિગ્રી છે તેમજ ફાઇનલ યરની એકથી જો વધુ ટ્રાયલ હોય તો પ્રતિ ટ્રાયલના ત્રણ ટકા બાદ કરીને આપને મેરિટ યાદી તૈયાર કરવા જણાવવામાં આવે છે. નવથી એકનો જોબનો સમયગાળો અને બેથી છ દસનો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તેની ફરજનો સમય આવો છે. સવારે નવથી એક અને સાંજે એટલે કે બપોરના બે વાગ્યાથી કરીને આપને છ દસ સુધીનો સમયગાળો રહેશે. રાજકોટ મહાનગરપાલિકાનો જ આખરી નિર્ણય રહેશે. ચેરમેન શ્રી જે હેલ્થ સોસાયટીના છે તેઓનો આ આખરી નિર્ણય રહેશે. સિક્યુરિટી ડિપોઝિટ પેટે આપને એક માસનો પગાર જમા કરાવવાનો રહેશે, જેથી આપ નોકરી છોડી શકો નહીં એવી શક્યતાઓ ઓછી રહે છે. આ તો સેક્રેટરી સાહેબ દ્વારા સિગ્નેચર કરી અને આ એક રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.